બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા શહેર દિવસે દિવસે વિકાસશીલ નહીં પણ અધોગતિ તરફ આગળ વધી રહ્યું છે.
ધાનેરાના એક વિદ્યાર્થીએ પોતાની રજૂઆત સરકાર અને સરકારી તંત્ર સુધી પહોંચાડવા માટે પત્ર લખ્યો છે. ધાનેરા શહેરમાં પ્રવેશ કરવા માટે રેલવે પુલ નજીકના સર્વિસ રોડનો ઉપયોગ વાહન ચાલકો અને પદયાત્રિકો કરતા હોય છે. જો કે છેલ્લા 3 વર્ષથી સર્વિસ રોડના નવીનીકરણની માંગ ધાનેરામાંથી થઈ રહી છે, પરંતુ ના તો સરકારી તંત્ર ધ્યાન આપી રહ્યું છે કે ના સરકાર, જેના કારણે સ્થાનિક પ્રજાની સાથે શાળાએ જતા બાળકો હેરાન થઈ રહ્યા છે. આજે સોશિયલ મીડિયામાં એક પત્ર શાળાના બાળકે લખેલો પત્ર વાયરલ થયો છે, જેમાં મુખ્યમંત્રીથી લઈ કલેક્ટર સાહેબને રજૂઆત કરાઈ છે, જેના શબ્દો છે. પત્ર થકી રજૂઆતમાં શાળામાં અભ્યાસ કરતા બાળકને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પાસે અપેક્ષા છે. બાળક જાણે છે કે સરકાર અને સરકારી તંત્ર શંકરભાઈ ચૌધરીની રજૂઆત સરળતાપૂર્વક ધ્યાને ધરે છે. એક શાળાના બાળકે લખેલો પત્ર ધાનેરાના રાજકીય આગેવાનોની આંખો ખોલવાનો પ્રયત્ન કરી રહ્યો છે. જે કામ રાજકીય આગેવાનોએ કરવાનું હોય છે એ કામ બાળકો કરી રહ્યા છે.